સુરત પીસીબી પોલીસે પ્લાસ્ટિકના ભંગાર તથા પુઠ્ઠાની આડમાં દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને ત્રણ પોઈન્ટ છપ્પન લાખથી વધુના દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પીસીબી પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નાબૂદ કરવા સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને પીસીબી પોલીસને બાતમી મળી હતી કે એક ટેમ્પોમાં પ્લાસ્ટિકના ભંગાર અને પુઠ્ઠાની આડમાં દારૂની હેરાફેરી થઈ રહી છે. આ ટેમ્પો ગુજરાત રાજ્ય બહારથી આવી રહ્યો છે અને કામરેજથી વરા- વરાછા તરફ જવાનો છે. જેથી પોલીસે વરાછા વૈશાલી ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી ટેમ્પો ઝડપી પાડ્યો હતો, જેમાંથી પોલીસે બે ઈસમોની અટકાયત કરી છે. પોલીસે સત્યપ્રકાશ કૃષ્ણદેવ તિવારી અને સંદીપ એરાની ધરપકડ કરી છે. ટેમ્પોમાં તપાસ કરતા પુઠ્ઠાની આડમાં વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવી હતી. પોલીસે બે હજાર ત્રણસો ચાલીસ દારૂની બોટલો કબજે કરી હતી, જેની કિંમત ત્રણ પોઈન્ટ છપ્પન લાખથી વધુ થાય છે. પોલીસે ટેમ્પો, પ્લાસ્ટિકનો ભંગાર અને પુઠ્ઠા અને દારૂનો જથ્થો મળી ચૌદ પોઈન્ટ બેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ગુનામાં દારૂનો જથ્થો ભરી આપનાર કાજલ નામની મહિલા અને દારૂનો જથ્થો લેનાર વલીઉલ્લા ઇનાયત ખાન પઠાણ અને બરકત ઇનાયત ખાન પઠાણને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી પીસીબી પોલીસે હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.